નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જીરુના આજના જે બજાર ભાવ છે કેવા છે અને જીરુના ભાવમાં વધારો થશે કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી વાત કરીએ તો જે જીરુની બજાર છે અત્યારે ઊંચા ભાવમાં વાત કરીએ તો 3900થી 4400 રૂપિયા વચ્ચે જે મિત્રો બજાર છે જોવા મળી રહી છે. એનાથી વિશેષ મિત્રો માર્કેટ અત્યારે જીરુનું જોવા નથી મળી રહ્યું. આ ઉપરાંત જીરુના ભાવમાં જે મિત્રોનો પ્રશ્ન છે કે તેજી ક્યારે આવશે, તો મિત્રો હાલ કોઈ પણ એવી તેજી માર્કેટમાં જોવા નથી મળી રહી. મે બી આ મહિનામાં જીરું છે એમાં કોઈ પણ પ્રકારની આગામી જે 5થી 6 દિવસો છે એમાં તેજી આવે એવી મિત્રો ધારણા છે નહીં. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આવતા મહિનામાં તો પણ જે વેપારો કઈ રીતના જીરુના આવે છે એના ઉપર જે જીરું બજાર છે આધાર રાખી રહી છે. અત્યારે મિત્રો ઓન એન એવરેજ જીરુના ભાવની વાત કરીએ તો પણ 3000થી લઈને 3800 વચ્ચે મિત્રો જે ભાવ છે ખેડૂતોને મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આવકોની તો જે આવકો છે એ 500થી લઈને 800 ટન વચ્ચે ડેઇલી બેસિસ ઉપર જે જીરું છે એની આવક જોવા મળી રહી છે. હવે મિત્રો વાયદાની વાત કરીએ તો જીરુનો જે વાયદો છે એ કન્ટિન્યુઅસલી સુધારામાં છે. અત્યારે વાત કરીએ તો 19,610 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે 365નો એક સારો એવો સુધારો જોવા મળ્યો છે. મે બી જો આ સુધારો કન્ટિન્યુ રહેશે તો જે બજાર છે ને 50થી 100 રૂપિયાનો સુધારો જોવા મળી જશે, પરંતુ જે વાયદાની જે રેન્જ છે 24,000 સુધી જોઈ તો. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની તો એવરેજ ભાવ 16,924, સૌથી નીચા ભાવ 11,375 અને સૌથી ઊંચા ભાવ 19,450 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો હવે મિત્રો મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ.